ગુજરાતમાં જાણે નકલી અધિકારીઓનો રાફડો ફાટી નીકળ્યો હોય તે પ્રકારે નકલી અધિકારીઓ પકડાઈ રહ્યા છે. તેવામાં વધુ એક નકલી અધિકારી સુરતમાંથી ઝડપાયો છે અને તેણે નકલી અધિકારીની ઓળખ આપીને લાખોનું ફુલેકું ફેરવી નાખ્યું છે. બાળપણમાં જોયેલું આર્મી ઓફિસરનું સપનું સાકાર ન થતાં નકલી કસ્ટમ અધિકારી બનીને કઈ પ્રકારે લોકોને ઠગતો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાંથી અગાઉ નકલી સીએમઓ અધિકારી, નકલી પીએમઓ અધિકારી, નકલી પોલીસ તો ઠીક પણ નકલી કચેરીઓ પણ ઝડપાઈ ચૂકી છે. તેવામાં આજે સુરતમાંથી વધુ એક નકલી અધિકારીની surat crime બ્રાન્ચે પોલ ખોલી નાખી છે. વિગતે વાત કરીએ તો surat crime બ્રાન્ચના જનરલ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને બાતમી મળતા વરાછા બોમ્બે માર્કેટ પાસેથી આગળ પાછળ આર્મીની નંબર પ્લેટ અને આગળના ભાગે લાલ કલરની Crime Surveillance and Intelligence Council લખેલી પ્લેટ સાથેની એક અર્ટિકા કારને અટકાવી હતી. તેમાં હાજર યુવાન પોતે કસ્ટમ અધિકારી હોવાનું જણાવીને પોલીસ પર રોફ જમાવ્યો હતો. જો કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારની ઝડપી લેતા તેમાંથી Central Board of Indirect Taxes and કસ્ટમનું તે અધિકારી છે તેવું લખાણ લખેલું સર્ટિફિકેટ મળ્યું હતું. સાથે જ સિનિયર ઇન્સ્પેક્ટરનું bogus I card, Central Board of Indirect Taxi and Custom commando લખેલી આર્મી જેવી વર્દી અને એક airgun, Central Board of Indirect Taxi and કસ્ટમનો વાહન ચલાવવાનો ઓર્ડર અને બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે કારમાંથી મળેલા યુવાન હિમાંશુ કુમાર રાયની અટકાયત કરીને તેને ક્રાઇમ બ્રાન્ચ લઈ જઈને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે નકલી કસ્ટમ અધિકારી બનીને બેકાર યુવાનોને નોકરી આપવાનું બહાને અને સરકારી કામ કરી આપવાના બહાને પૈસા પડાવતો હતો. નાનપણમાં આર્મી ઓફિસર બનવા માંગતા હિમાંશુ કુમારે દિલ્હીની કોલેજમાં એડમિશન લીધું હતું, પણ 2 વર્ષ અભ્યાસ કર્યા બાદ તે વડોદરાના ડિપ્લોમા એવિએશનમાં ભણ્યો હતો અને તેની ઈચ્છા એરપોર્ટ ઉપર નોકરી કરવાની હતી, પણ યોગ્ય નોકરી નહીં મળતા તે દિલ્હીમાં એરપોર્ટ ઓથોરિટીમાં કસ્ટમ અધિકારીના ડ્રાઈવર તરીકે ખાનગી નોકરી કરતો હતો. જો કે તે જ સમયે કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, તે કંપની બંધ થઈ જતા તેની નોકરી છૂટી ગઈ હતી. અને આ નકલી અધિકારી અંગે વધુ ખુલાસો કરતા surat crime બ્રાન્ચના અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
surat શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000 ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી CSIC નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કંઈક એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતાં એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને છેતરપિંડીનો ભોગ બન્યા છે?
અત્યારે અમારી પૂછપરછમાં એ 6 લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ 12,75,000 રૂપિયા થાય છે. એટલાનું એને ચીટિંગ કરેલું છે.
અત્યાર સુધી કેટલા ગુનાઓ નોંધાયા છે આની વિરુદ્ધમાં?
કઈ રીતે લોકોને છેતરતો હતો?
કેટલા ગુનાઓ નોંધાયા છે?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આ કઈ રીતે?
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કેમ ના કરી?
એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે 6 લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એની પાસે એક સર્ટિફિકેટ પણ છે બોગસ, શું છે?
એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો હતો.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય આ રીતે શહેરની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે ફરવું?
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
સર, જે તે વિભાગને
એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે.
આની
આ પોતે એની એમઓયુ હતી, પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી. અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો. આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મી નંબર પ્લેટનો એને ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
અગાઉ ક્યાં
એરપોર્ટ પર ડ્રાઈવર તરીકેની નોકરી દરમિયાન તેણે કસ્ટમ અધિકારીના ઠાઠને ખૂબ નજીકથી જોયો હતો અને આથી તેણે નકલી કસ્ટમ અધિકારી બનીને લોકો સાથે છેતરપિંડી કરવાનું નક્કી કર્યું હતું. તે માટે તેણે દિલ્હી અને ગોવાથી કસ્ટમનું બોગસ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને આર્મીનો યુનિફોર્મ તેમજ આર્મીની બોગસ નંબર પ્લેટ પણ બનાવડાવી હતી.
અને તેના વડે તેણે પોતાની ઓળખ કસ્ટમ અધિકારી તરીકેની આપીને ઠગાઈ કરવાની શરૂઆત કરી હતી. ગોવામાં તેણે ઠગાઈ કર્યા બાદ તે છેલ્લા 1.5 વર્ષથી surat આવ્યો હતો અને સુરતના જુદા જુદા વિસ્તારમાં લોકોને નોકરી આપવાના બહાને તેમજ ઇમ્પોર્ટ એક્સપોર્ટના લાયસન્સ કઢાવી આપવાના બહાને 12.75 લાખની ઠગાઈ કરી હતી. તે પૈકી એક ફરિયાદ અઠવા લાઇન્સ પોલીસ મથકમાં નોંધાઈ હતી અને તેને જ લઈને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આ નકલી અધિકારીનો કબજો અઠવા લાઇન્સ પોલીસને સોંપ્યો છે. જો તમારી આસપાસ પણ આ પ્રકારના નકલી અધિકારીઓ સક્રિય હોય તો તેનાથી સાચવજો, કારણ કે આ તમારું પણ ફુલેકું ફેરવી શકે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.